હેલો, જય શ્રી કૃષ્ણ, જય મોગલમાં. એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું આવી છું Mogal dham. અહીંયા ગાંધીધામથી Mogal dham જવા માટે મિનિમમ 1 કલાક અને 42 કિલોમીટર થાય છે અને અગર તમે ભચાઉથી આવતા હોય તો 14 કિલોમીટર અને 26 મિનિટનો ટાઈમ લાગે છે. તો હું મિનિમમ 11 વાગે ઘરેથી નીકળી હતી એટલે 12 વાગે પહોંચી ગઈ છું. I hope આપને વીડિયો પસંદ આવે. તો ચલો આપણે હવે જઈ રહ્યા છીએ માના મંદિર તરફ. તો અહીંયા મિનિમમ 7થી 8 બસ, ટ્રાવેલ્સ બસો હતી, જે મતલબ સ્કૂલના પિકનિક માટે આવેલા હતા બાળકો. અને આજે સન્ડે હતો તો પણ મતલબ પબ્લિકનો ધસારો હતો. અને જુઓ ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ મંદિર તરફ. તો અહીંયા નજીકના જે પણ મતલબ શોપ હતો એને મેં શૂટ કરી લીધું છે. હવે મંદિરમાં જતાં પહેલાં આપણે તો પહેલાં પ્રસાદ લેવો પડશે. તો પહેલાં હું પ્રસાદ લઈશ, પ્રસાદ લઈને પછી આગળ વધીશું. અને અહીંયા મતલબ મંદિરમાં એલાઉડ નથી વીડિયો શૂટ કરવાનું, તો મને માફ કરશો કે હું લાઈવ તમને બતાવી નહીં શકું શૂટ કરીને. તો અહીંયા જોઈ શકો છો એક કાકા કાકી અને એક એમનું નાનું બાળક છે, ફૂલ ફેમિલી એન્જોયમેન્ટ કરી રહ્યા છે. અને આગળ વધીશું મંદિર તરફ. તો આવી ગયા છે આપણે પ્રસાદની દુકાનમાં. અહીંયા પહેલો જ જે પ્રસાદનો દુકાન હતો ત્યાંથી જ મેં પ્રસાદ લઈ લીધો. તો જય મા મોગલ, જય મા મોગલ કરતાં કરતાં મંદિર તરફ આપણે પ્રસ્થાન કરી રહ્યા છીએ. ચલો હવે આગળ વધીએ આપણે. અહીંયા પણ જોઈ શકો છો તમે પ્રસાદની દુકાન છે અને અહીંયા બહુ સારી સારી મતલબ માર્કેટ પણ સારી લાગે છે અહીંયા, કે તમે અહીંયા 5-10 હજાર રૂપિયા લઈને આવો ને તો આમ આસાનીથી ખર્ચો કરી શકો.
ચલો આગળ વધતા જઈશું આપણે. જય મા મોગલ, જય મા મોગલ. આ જોઈ શકો છો તમે, ધાગા બાંધવાનું આવે છે, ધાગા. અને પહોંચી ગયા આપણે મંદિરના દ્વાર તરફ, પણ અંદર એલાઉડ નથી, જે આગળ લખેલું પણ છે. અને ત્યાં પણ એલાઉન્સ કરતા હોય છે કે વિડીયો શૂટ કરવાનું એલાઉડ નથી. તો હું બહારથી જ થોડું શૂટ કર્યું છું. જોઈ શકો છો તમે ગાઈસ કે બહારથી પણ માનો દરબાર કેટલો રળિયામણો લાગે છે. તો હું બહારથી તમને શૂટ કરીને પછી અંદર દર્શન કરીને આવીશ બહાર. અને જે પણ ભાઈ બહેન મારા વિડીયો જોઈ શકે એ વ્યક્તિ જય મા મોગલની કમેન્ટ જરૂરથી લખે. મા તમારા મનોકામના પૂર્ણ કરે. અને હવે આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. તો આ લાંબી કતાર તમે જોઈ શકો છો એ છે. અને અહીંયા બાળકોના જે પણ ફોટા તમે જોઈ રહ્યા છો, જેને નિસંતાન હોય એ લોકોને માં સંતાન આપે છે. બાળક આના લાંબી કતાર તમે જોઈ રહ્યા છો એ છે અન્ન ક્ષેત્ર તરફ જવાવાળી, કે જ્યાં જેન્ટ્સના અને લેડીઝના અલગ અલગ ભોજનાલય છે. તો આપણે પ્રસાદ લેવા માટે પહોંચી ગયા છીએ અને પ્રસાદમાં પણ એક અનેરો આનંદ હોય છે. તો જય મા મોગલ, જય મા મોગલ કરતાં કરતાં આપણે પ્રસાદને પણ ગ્રહણ કરી લઈએ છીએ. જોઈ શકો છો આ બાજુ છે લેડીઝ અને જેન્ટ્સનો પણ ભાગ અલગ છે. હવે પ્રસાદ લીધા પછી હરેક વ્યક્તિએ પોતાના ડીશ સાફ કરવાના રહેશે. તો સાફ કરીને આપણે હવે બહાર તરફ આવી ગયા છીએ. તો જોઈ શકો છો, એ મને એક અહીંયા વધારેમાં વધારે ગમ્યું હોય તો આ શોપ છે, કે જ્યાં તમે આવો તો તમને એમ જ લાગે કે એક સોનાના શોપમાં તમે પહોંચી ગયા છે. આ છે દુપટ્ટાની શોપ.